નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર. આજે ભીમ અગિયારસ, વાવણી લાયક વરસાદની મોટી આગાહી, વીજળી બિલ મોટી જાહેરાત, મોટી ખુશખબર, નવી ઘાતક બીમારી માત્ર અડતાલીસ કલાકમાં જ મોત, મોટા સમાચાર. ખેડૂતો સત્તરમો હપ્તો જાહેર. આજે આઈ ખેડૂત પોર્ટલમાં મોટી સહાય, સ્કૂલ વાનને લઈને મોટી હડતાળ, પશુપાલકો મોટી જાહેરાત, વાહન ચાલકો નવો નિયમ નવો દંડ સાવધાન, ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ, સૌથી મોટા સમાચાર. અને આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં છ દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આજે રાજ્યના મોટા ભાગના જિલ્લામાં વરસાદ પડવાનો છે. દાહોદ હોય, છોટાઉદેપુર હોય, સુરત હોય, આ તમામ જગ્યાએ વરસાદની આગાહી છે. ડાંગ, નવસારી, વલસાડ આ તમામ જગ્યાએ આજે વરસાદની આગાહી છે અને દમણ, દાદરા નગરમાં પણ વરસાદ પડવાનો છે. આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદની આગાહી છે. ત્યારે આજે ભીમ અગિયારસનો તહેવાર છે. આદ્રા નક્ષત્રનો વરસાદ ખેડૂતો માટે સારો ગણાય. આજે ભીમ અગિયારસ હોવાથી ગુજરાતના ખેડૂતો માટે મુહૂર્તમાં વાવણી કરશે. તો ભીમ અગિયારસે મોટા ભાગના ખેડૂતો વાવણી કરતા હોય તો આજે મોટા ભાગના ખેડૂતો મુહૂર્ત જોઈને વાવણી કરશે. તો અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, આજે ખેડૂતો માટે ખૂબ સારો દિવસ ગણાય છે. ખેડૂતોને સત્તરમો હપ્તો આજની તારીખ એટલે કે અઢાર જૂનના રોજ જાહેર કરવાના છે. વડાપ્રધાન મોદી આજે વારાણસીથી સત્તરમા હપ્તાની ભેટ આપવાના છે. કેન્દ્રમાં ત્રીજી વાર સરકાર બન્યા બાદ હવે અઢાર જૂનના રોજ વડાપ્રધાન મોદી ખેડૂતો માટે સત્તરમો હપ્તો આજે જાહેર કરશે. ત્યારે મિત્રો, ખેડૂતો માટે આજથી જ સહાય ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. અઢાર જૂનથી આઈ ખેડૂત પોર્ટલ આજે ખુલ્લું મુકાવાનું છે. ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય કરવામાં આવશે. પાક સંગ્રહ સ્ટ્રક્ચર માટેની સહાય, પાણીના ટાંકાની બાંધકામ માટેની સહાય, આ તમામ સહાય આઈ ખેડૂત પોર્ટલ ઉપર આજથી શરૂ થવાની છે. અઢાર તારીખ સવારે સાડા દસ વાગે પોર્ટલ ખુલ્લું મૂકવાનું છે. સાત દિવસ સુધી આ પોર્ટલ ખુલ્લું રહેવાનું છે. અને આ યોજનાનો લાભ લેવા માટે જસદણ વિછિયાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી એવા કુંવરજી બાવળિયાએ તમામ ખેડૂતોને અનુરોધ કર્યો છે કે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, તમામ ખેડૂતો ફોર્મ ભરી દેજો. તો આજે સાડા દસ વાગે પોર્ટલ ખુલ્લું મુકાઈ ગયું છે. સાત દિવસ સુધી તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછીના મિત્રો, વીજળી બિલને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. હવે હરિયાણાની અંદર એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે જે લોકોનું વીજળી બિલ દસ યુનિટથી સો યુનિટ દર મહિને આવે છે તો એને માત્ર બસો રૂપિયા ચૂકવવા પડશે. આ ખૂબ મોટા સમાચાર, વીજળી બિલને લઈને ખુશખબરી આવી ગઈ છે. સો યુનિટ સુધી તમારું મહિને વીજળી બિલ આવે છે તો માત્ર બસો રૂપિયા તમારે ભરવા પડશે. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ મોટી જાહેરાત કરી દીધી. તો વીજળી બિલને લઈને આ મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો સમાચાર, તમામ વાહન ચાલકો સાવધાન થઈ જજો. પહેલી જૂનથી હવે નવા નિયમો, નવો દંડ ફટકારવામાં આવ્યો છે. હવે જો તમે ઓવર સ્પીડિંગમાં ડ્રાઇવિંગ ચલાવતા હશો, એટલે કે વધારે સ્પીડમાં લિમિટ કરતાં વધુ ઝડપે ડ્રાઇવિંગ કરતા પકડાશો તો એક હજાર રૂપિયાથી બે હજાર રૂપિયા સુધીનો દંડ તમારી પાસેથી લેવામાં આવશે. લાયસન્સ વિના ડ્રાઇવિંગ કરતા પકડાશો તો પાંચસો રૂપિયાનો દંડ. અને હવે નવો નિયમ આવી ગયો છે કે સગીર ડ્રાઈવર હોય, અઢાર વર્ષથી ઓછી ઉંમરનો કોઈ પણ બાળક વાહન ચલાવતો હોય તો પચીસ હજાર રૂપિયાનો ભારેથી અતિ ભારે દંડ ફટકારવામાં આવશે અને જેનું વાહન ચલાવતો હશે એ વાહન માલિકનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. તો આ નવો નિયમ આવી ગયો છે, ધ્યાન રાખી લેજો. હેલ્મેટ અને સીટબેલ્ટ વગર વાહન ચલાવતા પકડાશો તો સો સો રૂપિયાનો દંડ ફટકારવાનો રહેશે. તો પહેલી જૂનથી આ તમામ નિયમો લાગુ થઈ ગયા છે. તમામ વાહન ચાલકો ધ્યાન રાખજો, સાવધાન રહેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એક નવી ઘાતક બીમારી આવી ગઈ છે. માત્ર અડતાલીસ કલાકમાં જ લોકોના મોત નીપજી જાય છે. એક નવી બીમારી આવી ગઈ છે. આ સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત છે કે આ બીમારીથી ફક્ત અડતાલીસ કલાક એટલે કે બે દિવસમાં માણસ મૃત્યુને ઘાટ ઉતરી જાય છે. આ બીમારી જાપાનની અંદર અત્યારે પ્રસરી ગઈ છે. આ બીમારીને સ્ટ્રેપ્ટોકોકલ ટોક્સિક શોક સિન્ડ્રોમ, જેને ટૂંક ભાષામાં એસટીએસએસ નામની બીમારી કહેવામાં આવે છે. આ બીમારી એવી બીમારી છે કે માત્ર અડતાલીસ કલાકમાં જ માણસને મારી નાખે એવી તાકાત ધરાવે છે. જો દર્દીને આ બીમારી થાય છે, સવારે પગમાં સોજો હોય તો બપોર સુધીમાં ઘૂંટણ સુધી પહોંચી જાય અને અડતાલીસ કલાકમાં એનું મૃત્યુ પણ થઈ જાય છે. તો નવી ઘાતક બીમારી દુનિયાની અંદર આવી ગઈ છે. જાપાનની અંદર આ બીમારી અત્યારે ખૂબ પ્રસરી છે. તો ઘાતક બીમારી આવવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. મોટા સમાચાર, ખેડૂતો માટેના ખૂબ અગત્યના સમાચાર. એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી જે પણ ખેડૂતો પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીની લોન લીધી હોય એ તમામ લોન માફ કરી દેવામાં આવશે. આ મોટા સમાચાર છે. આ સમાચાર ઝારખંડની સરકારે જાહેર કર્યા છે. એટલે ઝારખંડના ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર ગણાશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત થઈ ગઈ છે. યુઆઈડીએઆઈ એટલે કે યુનિક ઓથેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ ફરીવાર લંબાવી દીધી છે. જે લોકોએ આધાર કાર્ડમાં હજી પણ સુધારો કરાવવો હોય તો હવે ત્રણ મહિના વધારી દેવામાં આવ્યા છે. છેલ્લી તારીખ જે ચૌદ જૂન રાખવામાં આવી હતી એને લંબાવીને હવે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી કરવામાં આવી છે. એટલે આધાર કાર્ડમાં હજી પણ તમારે સુધારો કરવાનો બાકી હોય તો ચૌદ સપ્ટેમ્બર સુધી તમે મફતમાં સુધારો કરાવી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજે સ્કૂલ વાનને લઈને હડતાલ છે. આજથી રાજ્યના એંસી હજારથી વધુ રિક્ષા ચાલકો અને સ્કૂલ વાન ચાલકો અચોક્કસ મુદતથી હડતાલ ઉપર ઉતરી ગયા છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં હડતાલ કરવામાં આવી છે, જેમાં સ્કૂલ ચાલકો અને રિક્ષા ચાલકો આ તમામ લોકો હડતાલ ઉપર ઉતર્યા છે અને જ્યાં સુધી વાહનોને ગેરકાયદેસરની પરમિટ ન મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી આપવામાં આવી છે. તો આજે એંસી હજારથી વધુ રિક્ષા ચાલકો, સ્કૂલ વાન ચાલકો હડતાલ ઉપર ઉતર્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકો માટે એક મોટા સમાચાર આવી ગયા છે. હવે પશુપાલકો ગૌમૂત્રની પણ વેચાણ કરીને કમાણી કરી શકશે. ગૌમૂત્રની ખરીદી કરતી વિશ્વની સૌ પ્રથમ ડેરી ગુજરાતના બનાસકાંઠામાં સ્થાપી દેવામાં આવી છે. આ ડેરી પશુપાલકો પાસેથી ગૌમૂત્રની પણ ખરીદી કરશે. કેટલા ભાવે ખરીદી કરશે? તો ખેડૂતો અને પશુપાલકો પાસેથી લીટર દીઠ પાંચ રૂપિયાના ભાવે ગૌમૂત્રની ખરીદી કરશે. ખેડૂતો આનાથી ખૂબ કમાણી કરી શકશે. જો ખેડૂતો પાસે ઓછામાં ઓછી એક ગાય હોય તો પણ મહિને પંદરસો રૂપિયા આરામથી કમાઈ શકે એવી ખરીદી કરી શકશે. તો હવે પશુપાલકોને પહેલાં છાણાની વાત આવી હતી, હવે ગૌમૂત્રનું વેચાણ કરીને પણ કમાણી કરી શકશે. તો ખૂબ મોટા સમાચાર પશુપાલકો માટે ખૂબ મહત્વના ખુશખબર આવી ગયા છે. ત્યાર પછીની મિત્રો કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યભરમાં આગામી વીસ તારીખથી એટલે કે વીસ જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તમામ ખેડૂતો માટે આ મોટા સમાચાર છે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે એકસો આઠ કરોડની કિંમતના બાર હજાર છસો ને તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરવાની છે. આના માટે ભાવ પણ નક્કી થઈ ગયા છે. બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે આ વખતે મગના ટેકાનો ભાવ આઠ હજાર પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રાખ્યો છે. જે મિત્રોએ ખરીદી કરવી હોય તો ચૌદ જૂનથી તમને નોંધણી કરવાની એટલે કે રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. રજિસ્ટ્રેશન કરાવી દેજો, જેથી વીસ જૂનથી ખરીદી પણ શરૂ કરી દેવામાં આવશે. તો કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત. ત્યાર પછીના મિત્રો સમાચાર, છેલ્લા સમાચાર, આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે એને લઈને હવામાન વિભાગે પોતાનો મેપ જાહેર કરી દીધો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવી દીધું છે કે મંગળવારે અઢાર જૂનના રોજ દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દ્વારકા, દીવ અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો તમામ વિસ્તારમાં આજની તારીખમાં વરસાદ પડશે. તો મિત્રો, આ હતા આજના ખૂબ મોટા સમાચાર, તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આવા જ સમાચાર રોજે રોજ લાવતા રહીશું. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.